આપણે સૌ અશ્વત્થામા છીએ. લેખક જિતેન્દ્ર સાકરીયા. આજથી ચાલીસ વર્ષ પહેલાંની આ વાત છે. ઉત્તર પ્રદેશની આશા, લતા, ઉષા અને મીના ચાર બહેનો. મોટી ઉષાના લગ્ન થઈ ગયેલા, પણ દહેજ ભૂખ્યા સાસરિયાના પ્રતાપે ઉષા ઉપર અત્યાચારોનો વરસાદ વરસ્યા કરતો. ઉષાના સાસરિયાને લાગ્યું કે હવે તે દહેજ લાવી શકે એમ નથી, એટલે છેલ્લા ઉપાય પ્રમાણે પ્રાઇમસ ફાટ્યો અને ઉષા દાઝીને મૃત્યુ પામી. લાચાર પિતા તેની સૌથી મોટી દીકરીના અકાળે થયેલા અવસાનનો આઘાત પચાવી ન શક્યા અને દીકરીના બાર દિવસ પૂરા થાય તે પહેલાં જ સ્વર્ગે સિધાવી ગયો. હવે ત્રણ બહેનો રહી ગઈ. આવકના કોઈ પણ આધાર વિનાની અથવા કહો કે સૂક્ષ્મ સાધન ધરાવતા ઘરની જમા ઉધારની જવાબદારી લતાના માથે છોડીને પિતા ચાલ્યા ગયા. માત્ર ત્રણ બહેનો અને પારાવાર મુશ્કેલીઓ. બાર દિવસમાં બે મૃત્યુનો આઘાત સહન કરવો સહેલો નથી. ચારે તરફથી માનસિક, આર્થિક અને સામાજિક રીતે વિચ્છિન્ન થઈ ગયેલા કુટુંબની વિભીષિકાથી વધુ દુષ્કર બીજું કશું નથી હોતું. લતા, આશા અને મીના ત્રણેય બહેનો ભવિષ્યને લઈને ચિંતાગ્રસ્ત હતી. દહેજના કારણે તેમના લગ્ન થવા અત્યંત મુશ્કેલ. આ પરિસ્થિતિમાં શું કરવું એનું મનોમંથન એ ત્રણેય બહેનો છેલ્લા ઘણા દિવસથી કરવા માંડ્યું હતું. કોઈ રસ્તો સૂઝતો ન હતો. પરણ્યા પછી પણ જો ઉષાની જેમ જ અત્યાચારો સહન કરીને પછી બળીને જ મરી જવાનું હોય તો પછી લગ્ન પણ શા માટે કરવા? લગ્ન એ કોઈ પણ પ્રશ્નનો ઉકેલ નથી એવું પણ એમને લાગ્યું. એટલે ત્રણેય બહેનોએ એવું વિચાર્યું કે આપણે ઝેર પીને મરી જવું જોઈએ, કારણ કે આ સંસારમાં આપણું કોઈ નથી. એક દિવસ ત્રણેય બહેનોએ ઝેર પીવા માટેની તૈયારી કરી. ત્રણ ગ્લાસ શરબતમાં ઝેર ઉમેરી દીધું અને પીવાની તૈયારી કરતા હતા ત્યાં જ ઉષાનો પતિ ભગીરથ આવ્યો. ભગીરથને જોઈને તેમની સાળીઓ મનોમન તેને ધૂતકારી કાઢવા ઈચ્છતી હતી, પણ લતા હોશિયાર હતી. તેણે કહ્યું, આવો આવો જીજાજી, તમે ઘણા દિવસે આવ્યા. ભગીરથે કહ્યું કે હું તમને મળવા આવવાનો જ હતો, કારણ કે તમારી બહેનને ગયે સવા મહિનો થઈ ગયો છે અને મને બીજી જગ્યાએથી માગાં આવી રહ્યા છે, તેથી આપ સૌની રજા લેવા માટે આવ્યો છું. તમે જો કહેતા હોય તો હું બીજા લગ્ન કરું. લતાએ સિફતપૂર્વક કહ્યું, હા હા બિલકુલ, તમે કરો, કોઈ પણ જાતની ફિકર ન કરશો, કારણ કે પ્રાઇમસ ફાટવો અને ઘરમાં ગેસની વ્યવસ્થા હોવા છતાં પણ પ્રાઇમસ ફાટવો એ કોઈ સામાન્ય ઘટના નથી, એટલે તમે લગ્નની તૈયારી કરો.
અમારા તરફથી તમને હા છે, પણ તમે આવ્યા જ છો તો શરબત પીને જ જજો. અરે મીના, એક ગ્લાસ વધારે લાવ અને આ ત્રણ ગ્લાસ બનાવે છે તો ચોથો પણ બનાવી દે, જીજાજીને આપ. હવે તે બીજી જગ્યાએ જીજાજી થશે એટલે આપણો અહીંયા સંબંધ પૂરો થશે. આપણે છેલ્લી વારનો એમને શરબત પીવડાવીને વિદાય કરવા જોઈએ. એ આપણી નૈતિકતા છે અને ફરજ પણ છે. ચાર ગ્લાસ શરબત એ ચારેય જણાએ પીધો અને તરત જ ભગીરથ ઉઠવા જતો હતો. લતાએ કહ્યું કે જાઓ છો? ભગીરથ કહે, હા, મારે ઘણું કામ છે. લતા કહે, બરાબર છે, બીજા લગ્નની તૈયારી કરવાની છે, પ્રાઇમસ કેવી રીતે ફાટી જાય એની તૈયારી પણ કરવી પડશે. તમે આ છેલ્લી વાર બેઠા છો, ફરી તમે ક્યારે આવવાના નથી. આપણે થોડી વાર વાતો કરીએ, પછી તમે જજો. થોડી જ વારમાં એ બધાને ઝેરની અસર થવા લાગી. ભગીરથને ગળામાં બળતરા થવા લાગી એટલે તેણે કહ્યું, તમે મને શું પીવડાવ્યું? આશાએ કહ્યું, જે અમે પીતા હતા. આ શરબત અમને બહુ ભાવે છે એટલે અમે તમને પીવડાવ્યો છે. મીના કહે, અમે ઝેર પીતા હતા, અમે તમને ઝેર પીવડાવ્યું છે, કારણ કે કોઈનું ઘર ભાગે એના કરતાં આપણે જ પતી જઈએ એ સૌથી સારું છે. એટલે આપણે સૌ સાથે મળીને આ પૃથ્વી ઉપરથી વિદાય લઈશું. તમે મારી સાથે દગો કર્યો કહેતા ભગીરથ ઊભો થયો, પણ તેના ઉપર ઝેરની અસર થઈ ચૂકી હતી એટલે તે તરફડીને પડી ગયો. ધીમે ધીમે એ ચારેય વ્યક્તિ મરણને શરણ થયા. દહેજનો દૈત્ય કેટલા ખતરનાક પરિણામ લાવી શકે છે તે ઉત્તર પ્રદેશની સાથે આખા દેશે જોયું. આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેવા વિનંતી. જય હિન્દ.